નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. સુરતમાં પીએમ મોદીના જન્મદિવસ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે ઈચ્છાનાથ મહાદેવ મંદિરમાં કરી પૂજા. 75 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલનું કરાયું વિતરણ. કોસંબા પાસેની પીપી સવાણી યુનિવર્સિટીમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીએ ઢોર માર મારતા સમાજના લોકોમાં રોષ. અંકલેશ્વરમાં કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા સેવા કાર્ય. મુંબઈથી આશાપુરા જતા ભક્તો માટે સેવા કેમ્પનો પ્રારંભ. 2000 જેટલા યુવાનો સાયકલ પર 1100 કિલોમીટરનો પ્રવાસ ખેડીને દર્શન કરશે. હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સુરતમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે ઈચ્છાનાથ મહાદેવ મંદિરે પૂજા કરી હતી અને મંદિર બહાર ઝાડુ મારીને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો, જ્યારે 75 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આખું વાંચી લઈશ ત્યાં સુધી નીચેની ઉપર નહીં કરતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ પ્રસંગની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અને Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા સુરત શહેરના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા ઈચ્છનાથ મહાદેવ મંદિરે ભગવાન ભોળાનાથ પર જળાભિષેક કર્યો અને પીએમ મોદીના દીર્ઘાયુ તથા સ્વાસ્થ્ય માટે વિશેષ પ્રાર્થના કરી હતી. આ પૂજા અર્ચનામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા. તેમણે એક સાથે મળીને પીએમના લાંબા અને સ્વસ્થ જીવન માટે કામના કરી હતી. મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ સીઆર પાટીલે મંદિરની બહાર સ્વચ્છતા અભિયાન હેઠળ ઝાડુ લગાવીને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આ સમયે સ્વચ્છતા કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા.
આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન, Gujarat ના સપૂત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે. એમના જીવન એક એક ક્ષણ, લોહીનો એક એક કણ આ દેશ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે. અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી, પરંતુ એમણે એમના જીવનમાં, એમના કાર્યમાં એમણે સતત એને પ્રદર્શિત પણ કરી છે. અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાખ વધી છે. આજે એક ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે. એમણે જે યુદ્ધ માટેના સાધનો 70% બહારથી લાવવા પડતા હતા, આયાત કરવા પડતા હતા, આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે. આ દેશમાં પણ મહિલા હોય, યુવા હોય, વૃદ્ધ હોય, વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય, આ દરેક સેક્ટરના લોકો માટે, ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે. એમણે જનધન ખાતા ખોલાવીને એક વિશ્વ રેકોર્ડ તો કર્યો, પરંતુ જે બેંકો એક સામાન્ય માણસને બેંકમાં ઘૂસવા દેતી નહોતી, એકાઉન્ટ ખોલાવવાની તો બહુ દૂરની વાત હતી, આજે એ દરેક બેંકોની અંદર સામાન્ય વ્યક્તિના પણ એકાઉન્ટ છે. અને એની પાછળનો જે હેતુ હતો કે લોકોનું બેંક એકાઉન્ટ તો ખુલે, એમાં એ સેવિંગ પણ કરે, પરંતુ સરકારની યોજનાઓનો લાભ એમને ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એમને ટ્રાન્સફર થાય, ડીબીટી મુજબ એને ટ્રાન્સફર થાય, એના માટે કરોડો ખેડૂતો, કરોડો બહેનો એમને પણ આનો લાભ મળતો થયો છે. વચેટિયાઓ એમાંથી બહાર નીકળ્યા છે.
તો બીજી તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ દ્વારા 75 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિવ્યાંગો પગભર બને તેવા ઉદ્દેશ્ય સાથે ટ્રાયસિકલ આપવામાં આવી હતી. આ પ્રસંગે દિવ્યાંગજનોએ સીઆર પાટીલનો આભાર માન્યો હતો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી લગભગ આખા દેશમાં 2 કરોડ 49 લાખ જેટલા જે દિવ્યાંગ ભાઈ બહેનો હતા એ દરેકને એનું જીવન સરળતાથી ચાલી શકે એના માટે જે સાધનોની એમને જરૂર હતી એ બધા જ સાધનો આપવાનો સફળ પ્રયત્ન કર્યો. એમણે સૌથી પહેલો કાર્યક્રમ નવસારીમાં કર્યો, જેમાં 17,000 દિવ્યાંગોને એક સાથે આ સાધનો આપવામાં આવ્યા, જેના કારણે એ કાર્યક્રમની અંદર લગભગ 1 લાખ લોકો હાજર હતા. ત્યાર પછી એમણે કાર્યક્રમ કચ્છમાં કર્યો, બનારસમાં કર્યો અને પછી આખા દેશમાં કર્યો. એના પહેલાં ક્યારેય દિવ્યાંગ ભાઈ બહેનો માટે કોઈએ કાળજી લીધી નહોતી, પરંતુ મોદી સાહેબે એમને એક દિવ્યાંગ નામ પણ આપ્યું અને એમને સાધનો આપીને એમનું જીવન પણ એમણે સરળ બનાવ્યું. ત્યાર પછી પણ એમણે દરેક સરકારી બિલ્ડિંગોમાં દિવ્યાંગોને સરળતાથી એ વોશરૂમ જઈ શકે એના માટેની કલેક્ટર ઓફિસે, સરકારી ઓફિસોમાં વ્યવસ્થા કરી.
જ્યાં જરૂર છે ત્યાં બધે જ રેમ્પ પણ બનાવડાવ્યા અને એ રીતે પણ એમને વધુ સગવડ મળે એવો સફળ પ્રયત્ન મોદી સાહેબે કર્યો. આજે મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. આખું પખવાડિયું, આમ તો 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર મોદી સાહેબના જન્મદિવસથી પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ અને વચ્ચે 25મી સપ્ટેમ્બરે પંડિત દીનદયાળજીની જન્મજયંતિ, આ 15 દિવસનો કાર્યક્રમ એક સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે. અને Gujarat માં તો અમે દિવાળી સુધી આજે ઉત્સવ તરીકે એને ઉજવવાના છે.
અંકલેશ્વરના આદિવાસી સમાજના વિદ્યાર્થીની પીપી સવાણી યુનિવર્સિટી નજીક માર મરાયો હોવાની ઘટનામાં આદિવાસી સમાજે જીઆઈડીસી પોલીસને રજૂઆત કરી ફરિયાદ નોંધાવવાની માંગ કરી હતી, ત્યારે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લાના કોસંબા નજીક આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. મારામારીનો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. આ બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ આ જ વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈ આદિવાસી સમાજે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે રજૂઆત કરી ફરિયાદ નોંધાવવાની માંગણી કરી છે. આક્ષેપો મુજબ અંકલેશ્વરમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓએ પીડિત વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો. જાતિ વિષયક મતભેદને કારણે માર મારવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હુમલામાં ઘાયલ થયેલા વિદ્યાર્થી ભાજપ નેતા ફતેહસિંહ વસાવાનો પુત્ર તનુજ વસાવા હોવાનું બહાર આવ્યું છે. ઘટના બાદ આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને ન્યાયસંગત કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે 16 વર્ષીય વિદ્યાર્થીઓ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કાલે કોલેજ પર મારો છોકરો પીપી સવાણી કોસંબા પાસે છે, પીપી સવાણી ત્યાં કોલેજ પર જાય છે. ત્યાં ગાડી આ મારા સમાજની જાતિ વિશે અહીંના અંકલેશ્વરના સ્થાનિક લોકો છે, જે પટેલ સમાજમાંથી આવે છે, ઠાકોર સમાજમાંથી આવે છે, આ લોકો અમારા આદિવાસીના છોકરા ઉચ્ચ કક્ષાએ ભણી નહીં જાય. મારા છોકરાનો ખાલી વાંક એટલો છે કે મારા છોકરાની ગાડી નંબર પ્લેટમાં અમે વસાવા લખેલું છે, તો એમાં 3-4 મહિનાથી આ લોકો ટોર્ચર કરતા હતા કે તમે વસાવા કેમ લખીને ફરો, તમે દુબળા ભીલા છો, નૈડા છો. એવું મારા છોકરાએ આગળ બી મને કીધું હતું, પણ મેં કીધું મારા છોકરાને અમારે છોકરાઓ જેમ તેમ કરી આગળ ભણાવવાના હોય છે, એટલે ભણાવવા માટે બેટા આપણે માથાકૂટ નહીં કરવાની, કંઈ નહીં આપણે ભણ્યા. પણ આ લોકોએ કાલે મારા છોકરા પર જીવલેણ હુમલો કર્યો છે, ભીલા ડુબળા નૈરા કરીને. અને અમારા છોકરા આદિવાસીઓના આગળ ભણે એ આ લોકોને ગમતું નથી. આ ઉચ્ચ કક્ષાના લોકો જે અમારા લોકોને અમારા લોકો મારા છોકરાને એવું પણ કીધું છે કે તમે અમારે ત્યાં કામ કરવાનું, તમે કેવી રીતના ભણો, તમારે આ ગાડી તમને તમારી ઓકાત શું છે, આવું બધું આ લોકોએ કર્યું છે. એટલે મારા છોકરા પર અવારનવાર આવી રીતના 2-4 મહિનાથી આ લોકોએ હેરાન પરેશાન કર્યો હતો અને જીવલેણ હુમલો કર્યો છે કાલે પણ. અને ફરી ત્યાં રહ્યું તો એ લોકોએ 7-8 ગાડી લઈને અહીંયા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવ્યા અને જીઆઈડીસીમાં 7-8 ગાડી લઈને પાછા છોકરાને ઘેરો કર્યો અને ત્યાં પણ પાછો હુમલો કર્યો. એના સાથે એના મિત્રો પણ છે, એના મિત્રોને બી 2-3 જણને માર્યા છે, એ લોકો સાક્ષીમાં પણ છે.
મારો ફ્રેન્ડ તનુજ છે, એને આ લોકોએ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરેલી છે અને એને એની ગાડી પર ફોર્ચ્યુનર પર નંબર પ્લેટ હતી વસાવાની અટકની એમ, તો એ લોકોએ ફોર્ચ્યુનર પર એ નંબર પ્લેટ બી 2-3 વાર તોડવાની ટ્રાય કરેલી છે અને એને હું કીધેલું છે કે તું આ નંબર પ્લેટ કેમ રાખતો છે, તું નંબર પ્લેટ કાઢી નાખ, બરાબર. અને પછી અમે કાલે કોલેજેથી નીકળ્યા ત્યારે એ લોકોએ ટોળું બનાવીને મને તનુજને નિશિતને મારેલા હો છે. આ મને વાગેલું હો છે અને તનુજને અહીંયા બધી જગ્યાએ નખો વાગેલા છે અને રૂઢમાર હો છે.
એની સાથે એને ગળામાં જે ચેન પહેરી હતી એ બી એ લોકોએ તોડી નાખી અને જીઆઈડીસીમાં પાછા પાછા 6-7 ગાડીઓ લઈને એ આવેલા અને રોકવાનો પ્રયાસ કર્યો અને 35-40 જણ ભેગા કરીને અમને મારવાનો પ્રયત્ન કર્યો હતો.
અંકલેશ્વરના કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા મુંબઈથી કચ્છના આશાપુરા માતાના મંદિરે જતા સાયકલ યાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરના કચ્છી ભાનુશાલી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈથી કચ્છના મા મઢવાડી આશાપુરા માતાના દર્શનાર્થે જતા માઈ ભક્તો માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આ સેવા કેમ્પમાં ભક્તો માટે જમવાની વ્યવસ્થા, સાયકલ સર્વિસ તેમજ આરામ કરવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આ કેમ્પ છેલ્લા 25 વર્ષથી સતત ચલાવવામાં આવે છે અને હજારો માઈ ભક્તો તેનો લાભ લઈ રહ્યા છે. કેમ્પનું આયોજન સમાજના યુવાનો દ્વારા પોતાના ખર્ચે કરવામાં આવે છે અને આ સેવા 24 કલાક ભક્તો માટે ચાલુ રહે છે. આ વખતે મુંબઈથી લગભગ 2000 જેટલા યુવાનો સાયકલ પર સવાર થઈને 1100 કિલોમીટરનો લાંબો પ્રવાસ કરી મા મઢવાડી આશાપુરા માતાના દર્શનાર્થે નીકળ્યા છે. તેઓને સેવાનો લાભ આપવામાં આવી રહ્યો છે.
જય માતાજી. સર્વે ભાવિ ભક્તોને અમે લોકો નાલા સોપારાથી મુંબઈ લગભગ 1000 કિલોમીટરની યાત્રાનો પ્રારંભ કરેલો છે સાયકલ દ્વારા. અને ક્ષત્રિય સમાજ રજપૂતનું એક ગ્રુપ છે અને નાલા સોપારામાં આશાવીરા સાયકલ વીર ગ્રુપનું એક ગ્રુપ છે. તો આ બંને ગ્રુપ મળી અને લગભગ 50થી 60 સાયકલો છે. 1000 કિલોમીટરનું અંતર કાપી અને સર્વે ત્યાં માના ચરણોમાં દર્શન કરવા જઈ રહ્યા છે. અને હર વર્ષે આમને આમ નિરંતર 30 વર્ષથી આ કાર્ય અવિરત ચાલતું આવે છે. અને આજે અમે લોકો અંકલેશ્વરના પડામાં બપોરના લાભ લીધો છે સેવાનો, અને અહીંયા ભાનુશાલી સમાજ અને કચ્છી સનાતન સમાજ તરફથી બહુ સારી એવી સેવા મળેલ છે. અને હરેક જગ્યાએ લગભગ 15થી 20 કિલોમીટરના ગાળામાં અમને લોકોને બહુ સારી એવી સેવા મળી રહે છે. આ સેવામાં બપોરના જમવાનું, સાંજના જમવાનું, બેહવા ઉઠવાની, નાહવા ધોવાની તમામ પ્રકારની સુવિધાઓ મળે છે. તે બદલ આ બંને ગ્રુપ તરફથી અને આવતા મુંબઈથી લગભગ 1500 સાયકલ વીરો તરફથી અને બધા જ ગ્રુપો તરફથી આ તમામે તમામ સેવા ગ્રુપોનું અમે હાર્દિક હાર્દિક અભિનંદન માનીએ છીએ. મા આશાપુરા હંમેશા આવા ને આવા અવિરત આ લોકો કાર્યો કરતા રહે, અમને સેવાનો લાભ આપતા રહે અને સેવા આપતા રહે એવી મા આશાપુરા પાસે પ્રાર્થના. અને તે સાથે સૌને જય સનાતન, જય શ્રી રામ, જય ઉમિયામાં, જય મા આશાપુરા.
Gujarat ના રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભરૂચ જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મેદસ્વીતા મુક્ત Gujarat અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા 17 સપ્ટેમ્બરથી 17 ઓક્ટોબર મેદસ્વીતા કેમ્પનું આયોજન Gujarat માં 75 સ્થળોએ કરવામાં આવ્યું છે. ભરૂચમાં જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 140 જેટલા સાધકોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું હતું. આ પ્રસંગે ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જીએનએફસીના અધિકારીઓ, બ્રહ્મકુમારી સંસ્થા, સ્વામિનારાયણ સંસ્થા, પતંજલિ સંસ્થા, સંસ્કૃતિ સેવા સમાજ સમિતિ સહિતની સંસ્થાઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી એમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
Gujarat યોગ બોર્ડ દ્વારા આજરોજ ભરૂચ જિલ્લાના યોગ કોઓર્ડિનેટર શ્રી વિનીતાબેન પ્રજાપતિના નેતૃત્વમાં જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે મેદસ્વીતા મુક્ત Gujarat એ અભિયાન હેઠળ આજથી એક માસનો યોગનો ક્લાસ શરૂ થઈ રહ્યો છે, જેમાં 100% હાજરી ઉપસ્થિત છે. 140 જેટલા ભાઈઓ અને બહેનોની સંખ્યા છે અને આ ખૂબ જ સુંદર રીતે અહીં જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ યોગ ક્લાસનું જે આયોજન થયું છે એના માટે જીએનએફસીને પણ ખૂબ ખૂબ અભિનંદન, સૌ સાધકોને ખૂબ ખૂબ અભિનંદન.
અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામના ગ્રામજનો દ્વારા તંત્રને આવેદનપત્ર પાઠવી સુરક્ષા માપદંડોનું ઉલ્લંઘન કરતા ઉદ્યોગો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામના ગ્રામજનો દ્વારા તંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સંજાલી ગામ પાનોલી જીઆઈડીસી વચ્ચે આવેલું છે. તાજેતરમાં સંઘવી ઓર્ગેનિક કંપનીમાં અચાનક આગ લાગી હતી. આ આગથી ભારે પ્રમાણમાં ઝેરી ધુમાડો અને વાયુઓ ફેલાયા હતા, જેને કારણે આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘણા લોકોને શ્વાસ લેવામાં તકલીફ, આંખમાં બળતરા અને માથામાં દુખાવા જેવી સમસ્યાઓનો અનુભવ થયો હતો. આવી દુર્ઘટનાઓથી ફક્ત માનવ આરોગ્ય જ નહીં, પરંતુ ખેતી, પશુધન, પીવાનું પાણી અને પર્યાવરણ ઉપર વાયુ અસર પડે છે. આ પ્રકારની દુર્ઘટનાઓ ભૂતકાળમાં પણ અનેક વખત બની ચૂકી છે, પરંતુ જીપીસીબી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતી નથી, ત્યારે સુરક્ષા માપદંડોના કડક અમલવારીની માંગ કરવામાં આવી છે. બિહાર વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી ભાજપ દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત સંપર્ક અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત બિહાર ભાજપના નેતાઓએ અંકલેશ્વરમાં બેઠક કરી હતી. આગામી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી બિહારથી અંકલેશ્વર પધારેલા એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાનના પ્રભારી ડોક્ટર ગણેશ પ્રસાદે સ્થાનિક બિહારી સમાજ સાથે બેઠક કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ તારીખ 17 સપ્ટેમ્બર 2025થી લઈને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જયંતિ તારીખ 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા સંપર્ક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર ગણેશ પ્રસાદે વધુમાં ઉમેર્યું કે Gujarat સહિત દેશના વિવિધ રાજ્યોમાં વસવાટ કરતા બિહારી ભાઈ બહેનોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતી વખતે એનડીએ સરકારને મજબૂત બનાવવા માટે સમર્થનમાં મતદાન કરવું જોઈએ. આ પ્રસંગે ઉપસ્થિત સહ કન્વીનર રાજીવ રાય ઉર્ફે પપ્પુસિંહે જણાવ્યું હતું કે Gujarat માં રહેલો બિહારી સમાજ સદાય રાષ્ટ્ર નિર્માણમાં અગ્રેસર રહ્યો છે અને આગામી સમયમાં પણ સમાજ એકજૂટ થઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને સાકાર કરવામાં યોગદાન આપશે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક બિહારી સમાજના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
एक भारत श्रेष्ठ भारत के संपर्क अभियान के अंतर्गत पिछले 5-6 महीनों से लगातार प्रवास कार्यक्रम हमारा चल रहा है। प्रत्येक महीने में एक एक सप्ताह का प्रवास चला है, लोगों से संपर्क किया है, यहाँ काम करने वाले लोगों से, और संपर्क करके लोगों को जागृत किया है, जागरूक किया है कि बिहार में आप मतदाता हैं, Gujarat के निर्माण में आपकी भूमिका रही है, आप अब तकनीकी रूप से विकसित हो चुके हैं, इस तकनीकी का उपयोग बिहार में करें और मतदान में अपना योगदान देकर भारी बहुमत दिलवाएं इस सरकार को, भारतीय जनता पार्टी गठबंधन को, ताकि Gujarat विकसित Gujarat बना है, विकसित बिहार बनाना है और विकसित बिहार बनेगा तभी भारत दुनिया के सर्वश्रेष्ठ नेता, गरीबों के मसीहा और विकसित भारत के शिल्पकार निर्माता भारत सरकार के आदरणीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी का जो संकल्प है विकसित भारत बनाने का, तो विकसित भारत बनाने में विकसित बिहार की बड़ी भूमिका होगी। तो बिहार में आपकी मजबूत सरकार होगी, एनडीए की सरकार होगी, भाजपा गठबंधन की सरकार होगी, तभी विकसित बिहार बनेगा। तो उस विकसित बिहार बनाने में आपकी बहुत बड़ी भूमिका है और वहां के आप मतदाता हैं। चल करके दुर्गा दीपावली और छठ के समय में छठ मनाने जाते ही हैं, दीपावली मनाने जाते हैं, वहां चल करके वहां विकसित बिहार बनाने में जो भारत सरकार की भूमिका होगी, उस सरकार बनाने में अपनी अहम भूमिका निभाइए, ये आग्रह करते रहे हैं। अब जो इन्फ्लुएंसर हैं उनका हम परफॉर्मा दे रहे हैं, उनको भरवाना है, जो प्रभावित करेंगे वहां क्षेत्रों में जाकर के।
અંકલેશ્વરમાં Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા ઓઝોન દિવસ નિમિત્તે કાવ્ય ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે અંકલેશ્વર Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝાની પ્રેરણાથી ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે કાવ્ય ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કવિ રાજેન્દ્ર શુક્લ, ભાવેશ ભટ્ટ, ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, મધુસૂદન પટેલ, નિકુંજ ભટ્ટ અને રશ્મિ ઝા પર્યાવરણની ભાવનાને ઉજાગર કરતી કવિતાઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ, અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા, ઉદ્યોગ અગ્રણી બળદેવ પ્રજાપતિ, નરેશ પુજારા સહિતના આગેવાનો તેમજ સાહિત્યિક રસિકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતા કનેક્ટ ગુજરાતના આજના મધ્યાહન સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.